નમસ્કાર દર્શક મિત્રો, To The Point માં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું છું શિવમ. દર્શક મિત્રો, To The Point માં આજે વાત કરીશું આપણે જે પ્રકારે સૌ કોઈ આપણે જાણીએ છીએ, મહિનાથી જે એક મુદ્દો જે ચાલી રહ્યો છે, જે રાજકોટ અગ્નિકાંડ થયો અને ત્યારબાદ જે પ્રકારે સરકાર જાગી છે, જે દર વખતે જે દર ઘટના બાદ જાગતી જ હોય છે. આપણે સૌ ચર્ચા કરીએ છીએ કે એવી ઘટના થાય પછી આપણે ઊંઘમાંથી જાગવાનું, અધિકારીઓ ત્યારે જાગે છે અને પછી કાર્યવાહી શરૂ થાય છે. આ વખતે પણ એ જ પ્રકારે વાત સામે આવી છે. અધિકારીઓના નામ ખુલ્યા છે, કોર્પોરેટરોના નામ આ મુદ્દે રાજકોટ અગ્નિકાંડ મુદ્દે ખુલ્યા છે. ત્યારબાદ પરિણામ પણ આવ્યું ચૂંટણીનું, પરંતુ ત્યારબાદથી જે પ્રકારે આપણે વાત કરીએ તો અધિકારીઓ સતત જે પ્રકારે એક્શન મોડમાં જણાઈ રહ્યા છે. તેમાં પછી જે સ્કૂલની આપણે વાત કરીએ તો તેમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવ્યા. જે સ્કૂલ વાહન ચાલકો છે તેમને પણ જે પ્રકારે દંડવામાં આવ્યા, તે લોકો પણ અત્યારે હડતાલ પર છે કે સરકાર આ રીતે અચાનકથી આ કાર્યવાહી કરી રહી છે તેના કારણે તેઓ રોષમાં છે અને તે પણ હડતાલ પર ઉતર્યા છે. આજે આપણે વાત કરીશું ખાસ પ્રી સ્કૂલની, કારણ કે પ્રી સ્કૂલ સંચાલકો છે તે પણ અત્યારે રોષમાં જોવા મળી રહ્યા છે. તેમણે પણ જે અલગ અલગ આપણે વિસ્તારની વાત કરીએ, વડોદરાની વાત કરીએ, અમદાવાદની વાત કરીએ, અલગ અલગ જગ્યાએથી તેમણે પણ મ્યુનિસિપલ કમિશનરને, તંત્રને રજૂઆત કરી છે કે થોડો સમય તો આપવામાં આવે, પરંતુ જે પ્રકારે સીલિંગની કાર્યવાહી થઈ રહી છે, ફાયર એનઓસીની વાત હોય કે પછી બીયુ પરમિશનની વાત હોય, તેને જ લઈને સતત સીલિંગની કાર્યવાહી થઈ રહી છે. એકલા વડોદરામાં વાત કરીએ તો ચારસોથી વધુને જે પ્રકારે પ્રી સ્કૂલ છે તેને પણ સીલ કરવામાં આવી હતી. આંકડા ઘણા બધા મોટા છે, કારણ કે એક્શનમાં અત્યારે આવી છે સરકાર, ત્યારે વાત કરવામાં આવી છે કે પાર્કિંગનો ક્યાંક અભાવ છે, પાકા જે બાંધકામ છે તે નથી અને ત્યાં પ્રી સ્કૂલો શરૂ કરી દેવામાં આવી છે, માત્ર કમાણીનું સાધન એક હોય તેવી પણ ચર્ચાઓ ચાલી રહી છે. પરંતુ અચાનકથી આ કાર્યવાહી જે થઈ છે તેને જ લઈને આ સંચાલકો ખાસ રોષમાં છે. તેને જ લઈને આપણે આજે ચર્ચા કરવાની છે અને ચર્ચા સાથે હાલ મહેમાન જોડાઈ ગયા છે મારી સાથે. હીર રાવલ છે મારી સાથે, પ્રી સ્કૂલ સંચાલક છે, અને તેમની સાથે મારી સાથે છે રાજેશભાઈ પરીખ, તે પણ પ્રી સ્કૂલ સંચાલક છે. બંનેનું સ્વાગત છે નિર્માણ ન્યૂઝમાં. અને આપણી સાથે છે પરસોત્તમ બાંભણિયા, આપણી સાથે જોડાયા છે, ફાયર સેફ્ટી ઓફિસર છે. પરસોત્તમભાઈ, આપનું પણ સ્વાગત છે. સૌથી પહેલા તો હીરજી અને સાથે જ રાજેશભાઈ, બંને પાસેથી જે રાજકોટ અગ્નિકાંડ થયો અને ત્યારબાદથી સરકાર એક્શન મોડમાં જણાઈ રહી છે. સ્કૂલોની તો આપણે જાણીએ છીએ કે સ્કૂલોમાં સૌથી પહેલાં ચેકિંગ કરવામાં આવ્યું, ત્યાં સીલિંગની કાર્યવાહી, પછી સ્કૂલ વાહન ચાલકો હોય, અન્ય કોમ્પ્લેક્સ હોય, હવે પ્રી સ્કૂલમાં પણ તે જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી છે. અત્યાર સુધી આપના દ્વારા કે જે એસોસિએશન દ્વારા, ખાસ કરીને પ્રી સ્કૂલ સંચાલકો દ્વારા કેવા પ્રકારે સરકારને રજૂઆતો કરવામાં આવી છે? સૌથી પહેલા હીરજી, આપનાથી શરૂઆત કરીએ.
બિલકુલ, સરકારને સૌથી પહેલા અમારે રજીસ્ટ્રેશનની વાતથી શરૂ કરીએ કે ફેબ્રુઆરીથી એ પણ ચાલી રહ્યું છે અને પ્રી સ્કૂલ એક એવી જગ્યા છે કે જ્યાં બાળકોને સૌથી પહેલા ઘરેથી ત્યાં મોકલવામાં આવતા હોય છે. એટલે જે પણ પ્રી સ્કૂલ સંચાલકો છે એ સૌથી પહેલા એની અટમોસ્ટ પ્રાયોરિટી હોય છે કે બાળકોને સેફ રીતે રાખે અને મેક્સિમમ યુનિક વસ્તુઓ તેના સુધી પહોંચાડે. હવે જ્યારે આ અગ્નિકાંડ બાદની વાત કરીએ તો દરેક પ્રી સ્કૂલો એ કટિબદ્ધ છે. હું પ્રી સ્કૂલ એસોસિએશન કોઈ ફોર્મ નથી થયું, જે થવા જઈ જશે ટૂંક ટૂંક સમયમાં, કારણ કે હવે એને લગતા પણ ઘણા બધા પ્રશ્નો આવી ગયા છે. એના વતી હું તમને કહું તો બધા જ કટિબદ્ધ છે કે ફાયરની સેફટી હોવી જ જોઈએ અને બીજી અનેક ઘણી સેફટીઓ હોવી જ જોઈએ. પણ મુદ્દો એ છે કે જ્યારે આ એસઓપી ની વાત કરવામાં આવે છે ત્યારે કોઈ ક્લિયર માર્ગદર્શિકા બહાર પાડવામાં આવતી નથી, કારણ કે અમે અમારું લોકોનું મુખ્ય કામ છે, કારણ કે એક ફિમેલ ઓરિએન્ટેડ ઇન્ડસ્ટ્રી છે, ઘણી બધા મહિલાઓ આમાં જોડાયેલા છે, એના એમ્પ્લોઈઝ મહિલાઓ છે, એની સાથે જોડાયેલી બધી મહિલાઓ છે, જેનું મુખ્ય કામ છે એ બાળકોનો વિકાસ માટેનું છે, નહીં કે કોઈ પણ વસ્તુ બીજી ગોચ કરોણા કે જે પણ આપણે કહીએ ટેકનિકાલિટીમાં ઉલઝવાની વાત છે એનું નથી. ચોક્કસપણે જ્યારે સ્ત્રી ઇન્વોલ્વ હોય છે ત્યારે સુરક્ષા સૌથી પહેલી ઇન્વોલ્વ હોય જ છે, પણ જો આ જ વસ્તુ પહેલેથી કહેવામાં આવી હોય તો દરેક સંચાલક એ પૂરી પાડે જ. પણ અત્યારની પરિસ્થિતિ એવી છે કે સડનલી આવીને કોઈ પણ માહિતી વગર જ્યારે સીલ મારવામાં આવે છે ત્યારે તમે વિચાર કરો કે અનેક લોકો એટલી પેનિક સિચ્યુએશન સર્જાય છે, એક હદ સુધીની પેનિક સિચ્યુએશન સર્જાય છે. સ્ત્રીઓ પોતાનું મૂડી રોકીને જ્યારે બિઝનેસ શરૂ કરી રહ્યા છે અને એવે વખતે જ્યારે સત્ર શરૂ થવાની તૈયારીમાં છે અને સીલ વાગે છે ત્યારે રાતની ઊંઘ દરેક સંચાલકોની હરામ થઈ ગઈ છે. આ કહું તો પણ અતિશયોક્તિ નથી. અને એની સાથે સાથે જ્યારે પણ અમને માર્ગદર્શિકા પ્રોપરમાં આપવામાં આવે, અમને થોડો સમય આપવામાં આવે કે અમે પણ સમજી શકીએ કે ટેકનિકાલિટી શું હોય, કારણ કે અમે કે ટ્વેલ્વ સ્કૂલથી બિલોંગ કરતા જ નથી, અમે લોકો બાળકો સાથે બિલોંગ કરીએ છીએ અને છતાં પણ અમે તૈયાર છીએ કે અમે અમારી સ્કૂલોનું રજીસ્ટ્રેશન કરાવીએ, પણ એની માહિતી મળવા માટે અમારે અથાગ પ્રયત્નો કરવા પડે છે. છેલ્લા બે દિવસથી જ્યારથી આ સીલ વાગ્યું છે ત્યારથી લોકો એટલા બધા પેનિક થઈ ગયા છે. દરેક સરકારી કર્મચારીઓને મળવા, આવેદનપત્રો આપવાના, સાચા ખોટા ડિસ્કશન્સ કરવાના અને એ હદ સુધીની અરાજકતા સર્જાય છે. અને દરેક સિટી વાઇઝ દરેક પ્રી સ્કૂલ સંચાલકો છે એ એકઠા થઈ રહ્યા છે, યુનિટી બનાવી રહ્યા છે, પરંતુ પરિસ્થિતિ ક્યાંક એવી સર્જાય છે કે અમારી પાસે યોગ્ય માર્ગદર્શિકાનો અભાવ છે, એમાં બે મત નથી. બીજી વસ્તુ, અમને સમય આપવામાં નથી આવ્યો. ત્રીજી વસ્તુ કે એક તરફ તમે સ્ત્રી સશક્તિકરણની વાત કરી રહ્યા છો અને બીજી તરફ તમે સ્ત્રીઓને સમજાવવા અને સ્ત્રીઓને મદદ કરવાની બદલે તમે સ્ત્રીઓને ઓરિએન્ટેડ જે બિઝનેસ છે એ બિઝનેસ ઉપર અત્યારે સીધી તરાપ વાગી રહી છે એવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. અમારે બીજું કશું જ નથી કેવું, કારણ કે અમે લોકો હાઈકોર્ટમાં જઈએ, આ કરી દઈએ, એ બધું અમે એમાં પડવા માંગતા જ નથી. અમારે શાંતિથી બાળકોને સાચવવા છે અને આ પ્રી સ્કૂલ એ સમાજની ખૂબ જરૂરિયાતનું એક માધ્યમ છે, કારણ કે અહીંયા બાળકનો સર્વાંગી વિકાસ થાય છે, એમાં કોઈ જ બે મત નથી.
એ વાત જે ઓવરઓલ તો વાત જણાવી છે, પરંતુ કાર્યવાહી ક્યાંક ને ક્યાંક યોગ્ય છે, પરંતુ જે સમસ્યાઓ છે કે અચાનક આ કાર્યવાહી કરવામાં આવી, એક યોગ્ય સમયની આપણે વાત કરીએ તો તે સમય નથી આપવામાં આવ્યો. આપ આ કાર્યવાહીને કેવી ગણો છો, યોગ્ય ગણો છો?
બરાબર.
અને આપની જે સમસ્યાઓ છે, અન્ય કઈ સમસ્યાઓ છે જે હીરજી હમણાં કહી છે એના સિવાય અન્ય કઈ સમસ્યાઓ?
કાર્યવાહીમાં અમને અમને કોઈ પ્રોબ્લેમ નથી. સરકાર જે કાર્યવાહી કહેશે અમે એના માટે અમે તૈયાર છીએ. ખાલી અમને પ્રોપર ગાઈડલાઈન જોઈએ છે અને પ્રોપર અમને થોડો સમય જોઈએ. હવે ફાયર માટે ફાયર માટે એમને એક અમને વસ્તુ કીધેલી છે કે તમારે ટેરેસ ઉપર ટેન થાઉઝન્ડ લીટરની ટાંકી બનાવવી પડશે બંગલામાં. હવે જે વસ્તુ પોસિબલ જ નથી, નાના નાના બંગલાઓમાં ટેન ટેન થાઉઝન્ડ લીટરની ટાંકી એટલે કોઈ કોર્પોરેશન વાળા અધિકારી અમને કોઈ પરમિશન જ નહીં આપે બનાવવાની એની. તો હવે આ આવો પરિપત્ર એ લોકો જાહેર કરીને મૂકી દીધો, બરાબર છે, કે ભાઈ તમારે આને ફોલો કરવાનું, તો કોઈ સ્કૂલ એને ફોલો કરી શકવાની જ નથી. ટેકનિકલ રીતે જોવા જાઓ તો તમે અમને જેટલા બી એક્ઝિક્યુશન કહેશો, બોટલો જેટલી કહેશો અમે એટલી મૂકવા માટે તૈયાર છીએ. તમે કહેશો દસ તો દસ અમે મૂકવા તૈયાર છીએ, બરાબર છે. પણ ટેન થાઉઝન્ડ લીટરની ટાંકી અમે કઈ રીતે બનાવવાના ટેરેસ ઉપર? તમે કોઈ બી ટેકનિકલ માણસને પૂછશો ને, સ્ટ્રક્ચર એન્જિનિયર છે કે કોર્પોરેશન કોઈ બી અધિકારી, એ તો એમ જ કહે કે પોસિબલ જ નથી આ વસ્તુ. મોટા મોટા કોમ્પ્લેક્સોમાં બી ટેન થાઉઝન્ડ લીટરની ટાંકી એલાઉડ નથી, તો બંગલામાં કઈ રીતે પોસિબલ છે? અને એના માટે ધારો કે ચલો અમે બનાવી દીધી, એના માટે અમે બનાવી દીધી, તો એની ધારો કે કાલ ઉઠીને કઈ બી ભૂકંપ, કાલ કાલ ઉઠીને કઈ બી ભૂકંપ આવ્યો અને એનાથી કઈ બી ડેમેજ થયું બિલ્ડિંગ, એના લીધે કઈ બી જાનહાની થઈ, તેની જવાબદારી કોની?
હું એક વાત કહેવા માંગીશ. હું એક
સમજો.
જી
જી બિલકુલ. અહીંયા મુદ્દો આ ટેકનિકલિટીની સાથે એ છે કે પ્રી સ્કૂલ એક એવું માધ્યમ છે જ્યાં બાળકોનો સર્વાંગી વિકાસ થાય છે અને એક સાયકોલોજીકલ ડેવલપમેન્ટ માટે આજના સમાજ માટે આ પ્રી સ્કૂલ ખૂબ જ મહત્વની વસ્તુ છે. બધા જ પ્રી સ્કૂલ ઓનર્સ છે એમાં મેક્સિમમ ફિમેલ છે અને એ લોકો તૈયાર છે કે બધા જ વસ્તુઓ અમે ફૂલફિલ કરીને અમારા બાળકોને અમે નવા સત્રથી શરૂ કરીએ. પણ મુદ્દો અહીંયા એ છે કે જ્યારે આ રીતે સીલ મારવામાં આવ્યા છે, સાચી ખોટી રીતમાં અમે પડવા માંગતા નથી કારણ કે અમને એ ટેકનિકાલિટીની ખબર જ નથી, પરંતુ જે પ્રી સ્કૂલ ઓનર્સ છે એ જ્યારે આ બધી વાતોથી હજી અજાણ છે. હવે દસ હજાર લીટરની ટાંકીની વાત કરીએ છીએ, સાહેબે વાત કરી, પણ મુદ્દો એ છે કે એ ટાંકી અમે બનાવી પણ દીધીને અર્થક્વેક આવ્યો હતો, પછી એ વખતે કોણ જવાબદાર હશે? અંદર બાળકો હશે ને બધા બાળકો અંદર મરી ગયા તો એ કોણ જવાબદાર હશે? આ બધી આવી ઘણી બધી મૂંઝવણો છે જે અમને અત્યારે સતાવી રહી છે. કોમર્શિયલ બીયુની વાત કરવામાં આવે છે, કોમર્શિયલ બીયુ એટલું નથી કારણ કે અમે લોકો બાળકોની નજીક, બાળકોને વધારે ટ્રાવેલ ના કરવું પડે. બે વર્ષના ત્રણ વર્ષના બાળકો હોય છે જે મા બાપથી હજી તો છૂટા પડવાનો પ્રયત્ન કરી રહ્યા છે અને એવે વખતે જ્યારે એ જગ્યાએ અમને પરમિશન નથી મળવાની છતાં પણ અમે લોકો ત્યાં બિઝનેસ કરવા માટે કટિબદ્ધ હોવાના કારણે એકત્ર થઈ રહ્યા છીએ. અને અમારો મુદ્દો એ જ છે કે અમારા ગ્રુપમાં એટલી અરાજકતા ફેલાઈ રહી છે, એટલી મીથ ફેલાઈ રહી છે કે લોકો ખોટી ખોટા ડિસિઝન પર આવી રહ્યા છે. આ માધ્યમથી હું એટલું જ કહેવા માંગીશ દરેક પ્રી સ્કૂલ ઓનર્સને કે આપણે સાથે રહેવાનું છે, પણ એના માટે આપણે એકત્ર થવું ખૂબ જ જરૂરી છે.
આપણી પાસે પણ આવું. પરસોત્તમભાઈ, બંનેની વાત આપણે સાંભળી. અત્યારે જે સમસ્યા જે પ્રકારે નડી રહી છે, સરકારની નિષ્ક્રિયતા આમાં ચોક્કસથી છે, કારણ કે વાતો ઘણી બધી આની પહેલા પણ બણગા ફૂંકવામાં આવે છે કે રજિસ્ટ્રેશન માટે કંઈક કરીશું, રજિસ્ટ્રેશન માટેની વાતો થાય છે, પરંતુ કોઈ માર્ગદર્શિકા બહાર નથી પાડવામાં આવી જે અત્યારની સમસ્યા નડી રહી છે.
બરાબર.
આમાં આપની દ્રષ્ટિએ સરકારની નિષ્ક્રિયતા કેટલો ભાગ ભજવી રહી છે?
ઓકે, સરકાર તરફથી જે જાહેરનામું કે જે માર્ગદર્શિકા બહાર પાડવી જોઈએ એ અત્યાર સુધીમાં, આમ તો સુરત જે તક્ષશિલાની દુર્ઘટના બની ત્યારબાદ જે સ્કૂલો માટેની જે એજ્યુકેશનલ બિલ્ડિંગ માટે જે કયા ફાયરના કાયદાઓનું પાલન કરવું જોઈએ એમાં જે કાયદા પ્રમાણે જણાવેલું છે. પહેલા તો સ્કૂલ કોને કે પ્રી સ્કૂલ કોને કહી શકાય, કઈ બિલ્ડિંગને ફાયર એનઓસી લેવી જોઈએ કે ના લેવી જોઈએ, અને એ બિલ્ડિંગનું માળખું નું structure ground floor plus plus floor છે એમાં કેવી સિસ્ટમ હોવી જોઈએ એના માટેના નોટિફિકેશન બહાર પાડેલા છે. એકવાર ફરીથી જો યાદ એમને તાજું કરીએ તો જે બિલ્ડિંગ આપણે થર્ડ શેડ્યુલ જે fire protection life safety measures regulation છે એમાં જો કોઈ પણ બિલ્ડિંગ એજ્યુકેશનલ બિલ્ડિંગ માટેની ફક્ત વાત કરીએ તો એ હાઈરાઇઝ બિલ્ડિંગમાં આવતું હોય, એટલે કે નવ મીટર કરતા વધારે ઊંચાઈ હોય એજ્યુકેશનલ બિલ્ડિંગ તો, અથવા તો જો એ ફક્ત ગ્રાઉન્ડ અથવા ફર્સ્ટ ફ્લોર હોય અને એનો બેઝ એરિયા છે બિલ્ડઅપ એરિયા એ પાંચસો સ્ક્વેર મીટરથી વધારે હોય તો એમને ફાયર એનઓસી લેવાની જરૂર રહેતી હોય છે. એટલે આના પરથી સ્પષ્ટ એ થઈ શકે કે કોને એનઓસી લેવી જોઈએ કે ના લેવી જોઈએ. એનઓસી લેવા માટેની પ્રોસિજરની પણ આપણે વાત કરીશું. અલગ અલગ બધા જે ફાયર માટેના મુદ્દાઓ છે એનું ક્લેરિફિકેશન કઈ રીતે, કયા કાયદાનું ક્લેરિફિકેશન છે ને ક્યાં મૂંઝવણ છે ને એના માટે શું કરી શકાય એના માટે પણ આપણે ચર્ચા કરીશું. હવે જે એમને ફાયર એનઓસી લેવાની છે અથવા નથી લેવાની, તો એના માટે સ્પષ્ટતા માટે જે એક પરિપત્ર બે હજાર એકવીસમાં બારમાં પાર્ટ આવેલો, બરાબર, કે જો આપણે ફક્ત ગ્રાઉન્ડ ફ્લોર પર જ શૈક્ષણિક ઇમારત હોય, બરાબર છે, તો એના પર એક્સટિંગ્વિશર મૂકવાના છે, બરાબર, બીજું કોઈ પ્રોવિઝન નથી કરવાનું. પરંતુ જો ground plus first second floor હોય, બરાબર, તો એમને છે એ હોઝરીલની વ્યવસ્થા કરવાની હોય છે. હવે પાણીની ફાયર ઓલાવવા માટે જરૂર પડે, બરાબર છે. આપણે એટલું સમજીએ, એક સામાન્ય રીતે આપણને એવું સમજમાં આવે કદાચ કે પ્રી સ્કૂલ છે, કોઈ હઝાર્ડસ એવું કંઈ છે નહીં, પણ જે પ્રમાણે આપણે અત્યારના સિનારીઓ પ્રમાણે જોઈએ તો હઝાર્ડસ મટીરિયલમાં હોઈ શકે, એમને રમતગમતના સાધનો હોઈ શકે, પ્લાસ્ટિકની ઘણી વસ્તુઓ હોઈ શકે, ઇલેક્ટ્રિકલ કમ્પોનન્ટ હોઈ શકે, બરાબર છે. તો એવી આગને પહોંચી વળવા માટે પાણી પૂરતા પ્રમાણમાં હોવું જોઈએ, એટલા માટે દસ હજાર લીટરની ટેન્ક અને ચારસો પચાસ એલપીએમ નો પંપ છે એની વ્યવસ્થા કાયદા પ્રમાણે કરવાની રહેવાની હોય છે, બરાબર છે. મેઇન ચેલેન્જીસ એ આવે છે કે આટલું વોટર સ્ટોરેજ ક્યાંથી કરવું? જે અત્યારે નવા બિલ્ડિંગો બને છે કે જે બિલ્ડિંગ ઓલરેડી હયાત છે બધી જગ્યાએ, કારણ કે આપણી ઓક્યુપન્સી જે પ્રી સ્કૂલ છે એ મોટા ભાગે કઈ રીતે છે કે રેસિડેન્શિયલ યુનિટ, ઇન્ડિવિજ્યુઅલ બંગલો છે, મોટા ભાગે એમાં છે કે એક હાઉસવાઈફ તરીકે કે જે લેડીઝ હોય એ એમાં એક્ટિવ હોય અને કામ થતા હોય છે, મોટા ભાગે આ રીતે છે, બરાબર છે. પણ હવે કાયદો એ પ્રમાણે કહે છે ને તો જ આપણને એનઓસી મળે છે, એટલે આપણે એ વ્યવસ્થા કરવાની રહેતી હોય છે. થોડું ઘણું પ્લસ માઇનસ હોય અને જો એ ઓથોરિટી ચલાવે, બરાબર, તો એ જે તે એરિયા રીજન ત્યાંની સક્ષમ ઓથોરિટી ઉપર આધાર રાખે છે. પરંતુ એવું નથી કે આનો કોઈ અલ્ટરનેટિવ નથી, બરાબર. કદાચ આપણું સ્ટ્રક્ચર છે, બિલ્ડિંગ છે, ના સહન કરી શકે, કદાચ વ્યવસ્થા થઈ શકે કે અલગથી સ્ટ્રક્ચર ઊભું કરી શકીએ, બરાબર, જગ્યા હોય અને તો એ ઊભું કરે ફાયર એનઓસી લેવા માટે કે ઇન્ડિવિજ્યુઅલ જોઈ કે મારે આ વ્યવસ્થા કરવી છે તો એ પ્રમાણે અલગથી સ્ટ્રક્ચર ઊભું ને કરી શકે છે. બાકી જો કોઈ વ્યવસ્થા ના થઈ શકે એમ હોય તો આપણે નજીકના ફાયર સ્ટેશન અથવા તો આપણે શહેરના જે ચીફ ફાયર ઓફિસર હોય, જે ટાઉન પ્લાનર છે, એમની પાસે જઈ.
ભાઈ, જે સીલિંગની કાર્યવાહી કરવામાં આવી છે એને લઈને કે આવી જ્યારે ઘટના બને છે, રાજકોટની જે ઘટના બની ત્યારબાદ એકાએક એકાએક તંત્ર જાગી રહ્યું છે અને તરત જ સીલિંગની કાર્યવાહી કરી દેવામાં આવે છે. આમાં સૌથી પહેલાં નોટિસ પાઠવવાની હોય છે અને ત્યારબાદ સીલિંગની કાર્યવાહી થાય છે, પરંતુ અહીંયા ડાયરેક્ટ સીલિંગ મારી દેવામાં આવ્યું છે, સીલ કરી દેવામાં આવ્યું છે, તેને લઈને જી
જી સર, આપણે કદાચ એવું કરીએ કે પેલા નોટિસ મળવી જોઈએ ને પછી સીલિંગ હોવી જોઈએ, પરંતુ ફાયર એ લાઈફ સેફ્ટી મેટર જે સબ્જેક્ટ કહેવાય છે, બરાબર છે, એમાં એ લોકો પાસે ઓથોરિટી હોય છે કે એ નોટિસ આપે કે ના આપે, સીલ કરે કે ના કરે, એ એક્ટ પ્રમાણે એમની પાસે એટલો પાવર હોય છે, બરાબર છે.
હમ
બીજી વસ્તુ કે કદાચ અત્યારે આપણી જે પ્રાઇમરી સ્કૂલ કે સ્કૂલો છે એમને કદાચ એવું લાગે કે અમારે અમને જ સેન્સેબલ કે અમને જ આગળ કેમ કરે છે, જ્યારે કે હોસ્પિટલમાં આગ લાગે છે તો હોસ્પિટલ વાળાને એવું લાગે છે, જ્યારે ઇન્ડસ્ટ્રીમાં આગ લાગે છે તો ઇન્ડસ્ટ્રી ઉપર કડક કાયદા લે છે સરકાર. તો જે તે જે તાજેતરનો જે સળગતો ઇસ્યુ હોય છે એ પ્રમાણે એમાં એક્ટિવિટી થતી હોય છે. પરંતુ અમુક શહેરોમાં, જેમ કે કદાચ રાજકોટમાં જ મ્યુનિસિપલ કમિશનરે જાહેરનામું બહાર પાડ્યું છે કે ત્રીસ દિવસ સુધીનો સમયગાળો આપે છે, ત્યાં સુધી જે માલિક હોય છે એ એફિડેવિટ કરે છે કે અમે ફાયર સિસ્ટમ કરાવી દઈશું તો સીલ ઓપન કરે છે ને કદાચ એવી રીતે થઈ શકે. પણ એ બધા લોકોએ ભેગા મળી અને ત્યાંની જે ઓથોરિટી છે એમની પાસે જઈને રજૂઆત કરવી જોઈએ કે
હવે જે સીલ કરવામાં આવ્યું છે, કેટલા ઇફેક્ટેડ સંચાલકો છે કે જે આના દ્વારા તેમને ઇફેક્ટ થયું છે, અને જે જે એનઓસી તથા બીયુ પરમિશન લેવાની વાત છે એ લેવામાં કેટલી સમસ્યાઓ નડી રહી હોય છે, અને અત્યારે જ્યારે સમયગાળો પણ આપવામાં આવ્યો હશે કે હવે સીલ કરવામાં આવ્યું છે, આટલા સમયમાં તમારે પરમિશન લઈ લેવાની છે, જે પરમિશન લેવામાં કઈ સમસ્યાઓનો સામનો કરવો પડે છે?
હવે આમાં કેવું છે કે બીયુ ને આપણે ઇમ્પેક્ટ બીયુ ને ગણવા જઈએ અત્યારે જે બીયુ માગે છે આ લોકો, બરાબર છે? હવે બીયુ માં એવું છે કે તમે રેસિડન્સ બીયુ હોય કે એજ્યુકેશન બીયુ હોય કે કોમર્શિયલ બીયુ હોય, બીયુ તો બીયુ જ છે. કે તમારું બિલ્ડિંગ તો કાયદેસર છે, બીયુ લીધું છે એટલે તો તમારે એને કોઈ બી બીયુ, સરકારે કોઈ બી બીયુ હોય, ચાહે રેસિડન્સ હોય કે ચાહે એજ્યુકેશન હોય કે ચાહે કોમર્શિયલ હોય, તો એમને એક્સેપ્ટ કરવું જોઈએ. બીયુ થી કોઈ તમારી બિલ્ડિંગની સેફટી વધતી નથી. ધારો કે આજે રેસિડન્સની જગ્યાએ હું એજ્યુકેશન બીયુ લઈશ કે કોમર્શિયલ બીયુ લઈશ, બરાબર છે, તો એનાથી બિલ્ડિંગની મારી કે સેફટી નથી વધી જવાની. બીયુ શું છે કે તમારું જે તમારું બિલ્ડિંગ જે પ્રિમાઇસીસ છે કાયદેસર છે કે નહીં એ બતાવે. એના કે સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ માંગો અને તો તમારી બિલ્ડિંગની તમને જે જે પ્રોબ્લેમ છે કે બિલ્ડિંગ પડશે કે નહીં પડે એ સ્ટ્રક્ચર સ્ટેબિલિટી સર્ટિફિકેટ ઉપર ડિપેન્ડ કરે છે ને, નહીં બીયુ ઉપર. બીયુ તો તમારું કાયદેસર મકાન જે પ્રિમાઇસીસમાં તમે સ્કૂલ ચલાવો છો એ પ્રિમાઇસીસ તમારી કોર્પોરેશનના હિસાબે કાયદેસર છે કે નહીં એના માટેનું બીયુ છે. એમાં તમે અલગ અલગ બીયુ શા માટે માંગો છો? બીયુ એટલે બીયુ છે, કોઈ બી બીયુ હોય એમાં તમને શું ફરક પડે છે? સમજો.
ના સર, જે જેમ જેમ તમે તમારા શબ્દોમાં અમે
હવે જેમ આહિરભાઈએ કીધું, બરાબર છે,
જી,
કહીએ.
કે ભાઈ બિલ્ડિંગ ટાંકી,
એક એ એમની એમની વાત એક મિનિટ પરસોત્તમભાઈ પતી જવા દઈએ, પછી આવો આપની પાસે. જી.
આહિરભાઈએ જેમ કીધું કે ભાઈ ટાંકી બનાવવી પડે, બરાબર છે, ટાંકી બનાવવામાં અમને કોઈ પ્રોબ્લેમ નથી.
હમ
અમને પરમિશન કોણ આપશે ટાંકી બનાવવાની? લેખિતમાં ઓથોરિટી, ઓર્થો કોઈ બી ઓથોરિટી અમને ટાંકી બનાવવાની પરમિશન આપશે ટેન થાઉઝન્ડ લીટરની? અમને લેખિતમાં જોઈએ ભાઈ આ ટેન થાઉઝન્ડ લીટરની ટાંકી તમે બનાવો, અમને કોઈ વાંધો નથી. કાલે ઉઠીને અમે બનાવીશું તો એ જ ઓથોરિટી વાળા અમારી જોડે આવશે કે તમને કોને ડાયા થવાનું કીધું ટાંકી બનાવવાનું? તો અમારે ક્યાં જવાનું? અમારે તો બે બાજુથી મરવાનો વારો આવે ને.
એ કહેવા માંગો છો એમની વાત, જે રાજેશભાઈએ વાત જણાવી બીયુને લઈને.
જી સર, હમણાં જી જે પ્રમાણે તમે કહો છો કે સર બીયુ એ કોઈ પણ પ્રકારનું બીયુ હોય કે, બરાબર છે, પરંતુ જ્યારે ફાયર સેફ્ટીની ભાષામાં જોઈએ તો જે જગ્યાના જે પર્પઝ, જે વપરાશ માટે જે બીયુ લઈએ છીએ, બરાબર છે.
જી. હમ હમ
આજે હું રેસિડેન્શિયલ બીયુ લઉં અને એમાં કોઈ ઔદ્યોગિક મશીનરી ચાલુ રાખીને કોઈ ઇન્ડસ્ટ્રી એસ્ટાબ્લિશ કરી દઉં, બરાબર છે, તો સરકારે એ માટે અમુક કાયદા બનાવ્યા છે કે જે પર્પઝ માટે તમે લીધું છે, જો એમાં ચેન્જ થાય છે કોઈ પર્પઝમાં તો એ તમારે બીયુ મોડિફાય કરાવવું, કારણ કે ટાઉન પ્લાનિંગમાં પણ એ પ્રમાણે ચાલતું કોમર્શિયલ એરિયામાં છે એ એક્ટિવિટીઝ રહી, બરાબર છે, તો એ પ્રમાણે બીયુ જે પર્પઝ હોય એમાં એક્ટિવિટી ચેન્જ કરીએ તો એ કદાચ કાયદાથી વિરુદ્ધ થઈ શકે.
ફાયર સેફ્ટી તમે એજ્યુકેશન પ્રમાણે લઈ લો ને, અમને ક્યાં વાંધો છે?
જેવી જ રીતે ફાયર એનઓસી લઈએ છીએ આપણે, તો એવું નથી કે બિલ્ડિંગમાં આગ નથી લાગવાની.
ડોક્યુમેન્ટ એ એક હા, કાયદાઓનું પાલન કરો એ કરીએ છીએ એવું એક પત્ર એ સૂચવે છે. એવું નહીં કે ફાયર એનઓસી આપણે મેળવી લીધી છે તો એ બિલ્ડિંગમાં આગ નથી લાગવાની, કોઈ હોનારત નથી થવાની, પરંતુ આપણે કાયદાઓનું જે પાલન કરીએ છીએ એ બતાવવા માટે જે
આપણી પાસે હીર જી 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 આપનો નેટવર્ક નથી આવી રહ્યું પરસોત્તમભાઈ.
જોઈએ તો એ હકીકતમાં એ પ્રેક્ટિસ પ્રમાણે જઈએ તો એ સર, જી સર, આવે છે.
હમ આપનો નેટવર્ક ઇસ્યુ આવી રહ્યો છે, અવાજમાં પ્રોબ્લેમ.
આપણે જે ડોક્યુમેન્ટ જે કાયદાઓ મૂકીએ છીએ.
હમ હમ જી, હીર હીરજી પણ આપણી સાથે છે.
જી.
જે વાત અત્યારે કરી છે બીયુને લઈને અને જે ફાયર એનઓસીને લઈને, હવે જે માર્ગદર્શિકાની પણ આપ વાત કરી રહ્યા છો, હજી સુધી કોઈ જાહેર નથી કરવામાં આવી કે ક્યાં શરૂ કરવી, તેના માટેના શું માર્ગદર્શિકા છે. આગળ હવે તમામ જે સંચાલકો છે તેમની કેવા પ્રકારની ખાસ કાર્યવાહી રહેવાની છે, કારણ કે મ્યુનિસિપલ કમિશનરોને રજૂઆત તો કરવામાં આવી છે, શું પ્રત્યુત્તર તેમનો મળ્યો છે અને હવે આગળના સમયમાં સરકાર પાસે શું માંગણી રહેવાની છે? અંતિમ આપની.
જી બિલકુલ. સૌથી પહેલા અમારી આ જર્ની શરૂ થાય છે કોરોના સમયથી, કારણ કે કોરોના સમયમાં અમે બધાએ બે વર્ષ માટે અમારી સ્કૂલમાં માત્ર સેવા કરી છે, બાળકોને એ રીતને ભણાવ્યા છે. હવે બે વર્ષના ફાઇનાન્શિયલ લોસ પછી અમે જ્યારે ઊભા થઈ રહ્યા છીએ એ વખતે અમારી ઉપર રજીસ્ટ્રેશનની એક કલમ લાદવામાં આવી છે. અમને અમને સ્વીકાર્ય છે, અમે જરાય બિલકુલ એમાં અગેન્સ્ટ નથી. અને જ્યારે રાજકોટનો અગ્નિકાંડ થયો, ટીઆરપી ઝોનની વાત કરીએ ત્યારે, તો એ પછી જે સડનલી એક્શન કરવામાં આવ્યા એ ખૂબ મહત્વનો નિર્ણય છે. અને ત્યારે અત્યારે અમે એકત્ર થઈ રહ્યા છીએ, કારણ કે આ એક ઇન્ડસ્ટ્રી એવી છે કે જે મહિલાઓ થકી છે અને મહિલાઓનું મેઇન ફોકસ હોય છે એમનું પ્રોફેશન અને વ્યવસાય. અમે લોકો એવા કોઈ રીતે એસોસિએટ નથી થઈ શકતા, કારણ કે અમારી રિસ્પોન્સિબિલિટી ઘણી બધી હોય છે. પણ આ ફર્સ્ટ ટાઈમ એવર આ ઇન્ડસ્ટ્રી એકઠી થઈ રહી છે. આની યુનિટી તમને આગળના સમયમાં જોવા મળશે જ. અત્યારે પણ ઘણા લોકો જોડાઈ રહ્યા છે, સમયની વ્યસ્તતા હોય કે પોતાની સમજણ પ્રમાણે હોય, આ દરેક રીતે પોતા લોકો જોડાઈ રહ્યા છે. લોકો
માંગવામાં આવ્યો છે, આ જે રજૂઆતો કરી છે તેમાં કેટલો સમય માંગવામાં આવ્યો છે અને કોઈ જવાબ પોઝિટિવ મળ્યો છે?
બિલકુલ, જયારે રાજકોટની એક એફિડેવિટ અમારી પાસે આવી છે એમાં સાહીઠ દિવસનો સમય માંગવામાં આવ્યો છે, પણ હકીકતમાં જયારે વાત કરીએ કે એ સમય પૂરતો નથી. માત્ર અમારી પ્રાર્થના એ જ છે કે સત્ર શરૂ થઈ રહ્યું છે, બધી જ મહિલાઓ અત્યારે પેનિક છે, જે મા બાપે એડમિશન લઈ લીધા છે એ એનાથી પણ વધારે પેનિક છે. તો અમારી સરકારને હાથ જોડીને વિનંતી છે કે અમે તાત્કાલિક ધોરણે બધી જ કાર્યવાહીઓ પૂર્ણ કરીશું જે ફાયરને રિલેટેડ છે, કારણ કે એની ગાઈડલાઇન્સ ઘણી ખરી અમને સમજી રહ્યા છીએ, ઘણી ખરી હજી સમજવાની બાકી છે. આપ અમને સજેસ્ટ કરી શકો. અત્યારે ઘણા કોર્પોરેશનમાં કમિશનરશ્રીને, ડીઈઓ સાહેબને બધાને આવેદનપત્રો આપવામાં આવ્યા છે, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેનને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, પણ છતાં પણ હજી અમને આશા છે કે જલ્દીથી જલ્દી એક પણ સમય, એક પણ દિવસનો સમય વ્યર્થ ના કરીને જે પણ સીલ મારવામાં આવ્યા છે એને કન્ડિશન તો કન્ડિશન ઉપર પ્લીઝ ખોલી દેવામાં આવે, જેને કારણે બાળકો પણ સફર ના થાય. અને એ ખોલ્યા પછી અમે વચન આપીએ છીએ કે અમે બધા એકત્ર થઈ અને ફરીથી આ બધી જ સમજીશું, જે પણ અમારે પ્રોસેસ કરવાની છે એ ફરીથી અમે બધા સમજીશું, એકત્ર થઈશું અને સારી રીતે બાળકોને પણ સર્વ કરીશું અને સરકારની પણ દરેક ડિમાન્ડ અમે પૂરી કરીશું.
હમ
પણ અત્યારનો મહત્વનો મુદ્દો એ છે કે મહેરબાની કરીને જે પણ સ્કૂલો સીલ કરવામાં આવી છે એને મહેરબાની કરીને ખોલવામાં આવે, કારણ કે કાલ સવારનો સૂરજ એવો હશે કે બધી સ્કૂલોના બાળકો જતા હશે અને આ સ્કૂલોના બાળકો નહીં જતા હોય એવે વખતે સંચાલકો રાતની ઊંઘ હરામ કરીને બેઠા છે.
રાજેશભાઈ, અંતિમ પ્રતિક્રિયા આપની ખાસ શું રહેશે આપની માંગણી સરકારને અત્યારે?
જી,
અમારી એક જ માંગણી છે કે અમને જે નિયમ તમે લોકો બનાયા છે એને એક વખત અમારી જોડે ચર્ચા કરવા માટે અમને બોલાવો, જેથી કરીને એ લોકોને અમારા જે પ્રોબ્લેમ છે અમે એ લોકો સામે રજૂઆત કરી શકીએ. જે તે ડિપાર્ટમેન્ટ, ધારો કે એસ્ટેટ ડિપાર્ટમેન્ટ છે કે ફાયર ડિપાર્ટમેન્ટ છે કે જે બી ડિપાર્ટમેન્ટ હોય, અમને પાંચ છ જણને બોલાવે તો અમે અમારા જે પોઈન્ટ છે એ લોકો જોડે અમે રજૂઆત કરી શકીએ કે સાહેબ અમને આ જગ્યાએ અમને તકલીફ પડે છે, બરાબર છે, તમે આ જગ્યાએ થોડું અમને રિલેક્સેશન આપો, બરાબર છે. તો જેથી કરીને જેટલી બી Gujarat માં જેટલી બી સ્કૂલો છે બધા પોતપોતાની રીતે એને ફોલો કરી શકે, નહીં કે એને બંધ કરવાનો વારો આવે. કારણ કે જે નિયમ બનાવ્યા છે એ પ્રમાણે તો એવું લાગે કે ભાઈ આપણે સ્કૂલો બંધ જ કરવી પડશે અને લાખો બાળકોને, લાખો મહિલાઓને બધા બેરોજગાર થવું પડશે.
ચોક્કસથી પરસોત્તમભાઈ.
એવું રોકેશ રાજેશભાઈ, અમે એવી આશા રાખીએ કે અત્યારનો
હમ હમ
જી જી જી
પહેલો અને મહત્વનો મુદ્દો છે કે અમારા સ્કૂલના જે સીલ લાગેલા છે એને સીલ શરતોને આધીન, ભલે તો શરતોને
હમ હમ હમ
જેમ તમે રાજકોટમાં અને સુરતમાં આપો છો, હવે સિટી સિટી વાઇઝ તમે અલગ અલગ નિયમ બનાવો છો.
આધીન ખોલવામાં આવે. અને
રાજકોટમાં અને સુરતમાં તમે,
ને ક્યાંક સરકાર જે જે અલગ અલગ નિયમો તેના લઈને પણ સમસ્યા નડી રહી છે. પરસોત્તમભાઈ, અંતિમ આપની પ્રતિક્રિયા, કઈ રીતે આપ સમસ્યા,
કારણ કે તમે રાજકોટમાં સુરતમાં તમે
જી આ અલગ અલગ શહેરોમાં જે અલગ અલગ, હા, ત્યાંની સ્થાનિક ઓથોરિટીથી જે અલગ અલગ વલણ કે અલગ અલગ માર્ગદર્શિકા કે અલગ અલગ સૂચનો આપવામાં આવે છે.
જી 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 રાજેશભાઈ એક જ મિનિટ, કઈ રીતે આ સમસ્યાનું હવે નિરાકરણ લાવી શકાય? જી પરસોત્તમભાઈ. જી. હમ
આવું ન થતા શહેરી વિસ્તાર હોય કે ગ્રામ્ય વિસ્તાર, બધી જગ્યાએ એક રાજ્ય સરકારને જો અમને રજૂઆત કરવામાં આવે અને એક સંપૂર્ણપણે એક જે બધા કોમન પબ્લિકને પરવડે એ રીતે, બરાબર, ફાયર સેફ્ટીની જરૂર તો છે જ, પણ અમુક સમય માંગવામાં આવે કે એ રીતે રજૂઆત કરવામાં આવે અને જો રાજ્ય સરકાર તરફથી આનું યોગ્ય કંઈ માર્ગદર્શિકા અત્યારની પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને, બરાબર છે, સમય એ રીતે કરી શકાય. બાકી ફાયર સેફ્ટીની વ્યવસ્થા જે પ્રમાણે કિસ્સાઓ વધી રહ્યા છે, જે પ્રમાણે આ આગથી લાગતા રૂપિયામાં વધારો થઈ રહ્યો છે, એ પ્રમાણે.
જી, ચોક્કસથી એ જ એ એ જ વાત અત્યારે આપણે કરી છે કે અલગ અલગ જે ચોક્કસથી પરસોત્તમભાઈ આપણે રોકવા પડે છે, સમયનો અહીંયા અભાવ છે એના કારણે ચર્ચા તો આમાં ઘણી બધી ચોક્કસથી દર્શક મિત્રો થઈ શકે છે, પરંતુ જે અત્યાર સુધીની આપણી ચર્ચા છે તેમાં માર્ગદર્શિકા ખાસ કરીને જે નિયમોની વાત છે, અલગ અલગ જગ્યાએ જે અલગ અલગ નિયમો તેના કારણે પણ જે સંચાલકો ક્યાંક ને ક્યાંક જે અસમંજસમાં અને અત્યારે અચાનકની કાર્યવાહી થઈ છે, સમય માંગવામાં આવ્યો છે, પરંતુ હવે આગળ બંને પક્ષેથી કેવા પ્રકારનું નિરાકરણ નીકળે છે, સંચાલકો તો તૈયાર છે કે તમામ રીતે તે સરકારને સાથ આપવા માટે તૈયાર છે, પરંતુ તેનો એક સમય આપવામાં આવે. અત્યારે નવું સત્ર શરૂ થઈ રહ્યું છે ત્યારે સરકાર પણ આ મુદ્દે કંઈક વિચારે તેવી પણ અત્યારે માંગણીઓ સતત થઈ રહી છે, આવેદનપત્ર પણ આપી રહ્યા છે. ત્યારે હવે આ મુદ્દે શું નિરાકરણ આવે છે આગળના સમયમાં તે જ આપણે જોવું રહેશે. અત્યારે ચર્ચા કરી, ચર્ચામાં જોડાયા હીર રાવલ, આ સાથે જ રાજેશભાઈ પરીખ અને સાથે જ પરસોત્તમભાઈ બાંભણિયા, ત્રણેયનો આભાર અમારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ. Thank you very much. તો દર્શક મિત્રો, To The Point માં હાલ બસ આટલું જ. ફરી મળીશું નવા મુદ્દા સાથે. રજા આપશો.